નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ છે લીલા મરચાં. લીલા મરચાંની અમારે કાચરી બનાવવાની છે. અમારે કાઠિયાવાડમાં મરચાં, કોઠીમાં, ગુવાર એવી 3-4 જાતની કાચરી બનાવે છે. તો અમારે લીલા મરચાંની કાચરી ખતમ થઈ ગઈ હતી, તો આ મરચાંની કાચરી બનાવવાની સરળ છે. મરચાંને કટિંગ કરી નાખવાના, કટિંગ કરી અને બે ફાડા કરી નાખવાના. બે ફાડા કરી અને આમાં મીઠું નાખી દેવાનું અને આ કિલા એકમાં 100-200 ગ્રામ મીઠું, 100-150 ગ્રામ જેટલું મીઠું નાખી દેવાનું અને 3-4 કલાક રહેવા દેવાના. 2-3 વાર પછી હલાવી નાખવાના અને પછી આને 2-3 દિવસ સુકાવા દેવાના. જો તડકો હોય તો વહેલા સુકાઈ જાય, ન સુકાય તો 5-7 દિવસ રહેવા દેવાના. સુકાઈ જાય પછી આપણે એકદમ મસ્ત તેલમાં ફ્રાય કરી નાખવાની, ઠંડા મીડિયમ તેલમાં. અને આપણે જેમ કાચરી બધી કાચરી ખાઈએ એવી સરસ કાચરી થઈ જશે. તો આપણે આને પહેલાં બે ફાડા કરી નાખીએ, પછી મીઠું ભેળવી કટિંગ કરી નાખીએ. નાની નહીં
મોટા મસ્ત બે કટકા.
થઈ, સેજ તીખા મરચાં લીધા હે, આનાથી સેજ કાચરી ખાય તો તીખી લાગશે. આપણે પણ તીખા મીઠું નાખશું એટલે 50% કપાઈ જાય. અને સેજ ચટપટી બનાવી તો સેજ લીંબુ પણ નાખી શકો. આવી રીતે બે જ ફાડા કરવાના. આવી રીતના બે ફાડા કરી નાખવાના. બહુ લાંબુ મરચું હોય તો ચાર ફાડા. આવી રીતના અમે કિલો એક મરચાં કાપી નાખીએ અને પછી આમાં મીઠું નાખીએ. હાલ અમે ખાલી મરચાં કટિંગ કરી નાખ્યા છે આપણે. હવે આમાં આપણે મીઠું નાખી દઈએ. કિલો એક મરચાં કટિંગ કરી નાખ્યા, 1.5 કિલો જેટલા. હવે આપણે 100 ગ્રામ જેવું મીઠું લીધું છે. હવે લઈ નાખીએ.
બધું મીઠું નાખી દેવાનું છે. સાઉથમાં કરી કાચરી તૈયાર થાય એટલે આપણે સહેજ મીઠાનો સ્વાદ આવવો જોઈએ, નાખી દેવાનું. જોજે કેટલું મીઠું રેડી છે, દેખાય તો છે આમાં મીઠું નાખું છું. મરચાંને કટિંગ કરી મીઠું નાખી દીધું છે. હવે આને આપણે 5થી 6 કલાક આમાં મીઠુંનું પાણી થઈ જાય અને રહેવા દઈશું આપણે. પછી આને કાઢી અને એક સાદ કપડા ઉપર સૂકવી દેશું. 3, 4, 5 દિવસ જ્યાં સુધી સુકાય પછી આપણે આને કાચરી તળી અને ખાશું. ને મરચાંને સૂકવી દીધા છે આપણે. 3-4 દિવસ સુકવા દો, કાચરી થઈ જાય પછી આપણે જોશું. આપણે મરચાંની કાચરી બનાવી સુકાવીના આજે 5-6 દિવસ થઈ ગયા છે, 6 દિવસ, અને કાચરી સુકાઈ ગઈ છે. હવે આને તળીને ખાવા લાયક થઈ ગઈ છે, તો આપણે આને તળી અને બતાવીએ કેવી થઈ છે. તો સુકાઈ ગઈ છે, હવે આને તળી નાખવાની ને સંભારા સ્લાટમાં હાલે આ પાપડ જેવી કાચરી લાગે. થોડીક તળીને જોઈએ કેવી થાય. તે આને બ્રાઉન થવા દેવાનું.
આ કાચરીને તળી નાખી છે. હવે મસ્ત આવી રીતના ક્રિસ્પી થઈ ગયા, આમ કટકા થઈ ગયા અને ખાવાની બહુ મજા આવશે. આવી રીતના થઈ ગયા. મરચાંની કાચરી તૈયાર થઈ ગઈ છે. બનાવીને ખાજો, બહુ મજા આવશે. મીઠું સડી ગયું, સ્વાદ પણ મસ્ત આવે. તો અમારું વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.